તાલુકાના ખુમારવાડ ગામના લક્ષ્મીપુરાની મોટી રાયન વિસ્તારમાં નાની બોલાચાલીમાં પુત્રએ પિતાને મોતના ઘાટ ઉતારી નાખ્યા લક્ષ્મીપુરા સિમ વિસ્તારના રહીશોની ફરિયાદ છે કે રસ્તાના અભાવને કારણે એકસો આઠ ઘટના સ્થળ પર ન પહોંચી વળતા બુદ્ધાભાઈને સમયસર સારવાર માટે દવાખાને પહોંચાડી શક્યા નહીં એકસો આઠ દ્વારા તેમને ખેડા સિવિલમાં લઈ ગયા ત્યાંથી ડોક્ટરો દ્વારા અમદાવાદ સિવિલ મોકલી દેવાયા ત્યાં ટૂંકી સારવાર બાદ તેમનું મોત નીકજ્યું હતું મોટી રાયનમાં શંભુભાઈ સોઢાએ તેમના પિતા બુધાભાઈ સનાભાઈને લાકડાના હાથા વડે હાથ પગ અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડતા મોતને ઘાટ ઉતારી દીધા કુમારવાડ ગામમાંથી સવારે સાડા દસ કલાકની આજુબાજુ લોટ ધરાવી પાછા આવતા સમયે શંભુભાઈએ તેમના પિતા બુધાભાઈ પાસે પૈસા માંગ્યા હતા બુધાભાઈ દ્વારા પૈસાના આપતા રસ્તામાં ઝાડી વિસ્તારમાં પુત્રે તેમના પિતા પર લાકડા ના હાથા વડે તાબડ તોડ ફટકા મારી તેના હાથ પગ તોડી નાખીને મોઢાના ભાગે ઉપર ફટકા મારીને મોત નિપજાવ્યું બનાવની જાણ થતા ખેડાタウン પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી ખેડાタウン પોલીસ દ્વારા આરોપીની અટકાયત કરી લેવામાં આવી મારા હિંમતભાઈ રતિલાલભાઈ સોડા એ લક્ષ્મીપુરામાં મરિયે છે અને આ ભાઈનો આ બનાવ બોન એ કરે તેના પપ્પાનેના મારી કરે છોકરાએ અને કોઈ અમારે રસ્તાને કોઈ પડ્યું નતું તે ભાઈ એ નહી થઈ ગયા હવે

જણાવી બધા તો પછી આવી ગયા આ બનાવ કેટલા વાગે બને 10 વાગે 10:30 10 વાગે બની આવો મારું નામ વાકલા પ્રવીણ કુમાર છે હું આ વિસ્તારમાં રહું છું અહીંયા જે તે બનાવ બનેલ બરાબર તો સમય ઘણો રસ્તાના અભાવના હોય ઘણો સમય લાગી ગયેલો લઈ જતાં લલિતા ભાઈ અસ્પાર થઈ ગયેલ છે છતાં આજે એમની સંસ્થાની યાત્રા પણ કાઢવાની છે તો પણ રસ્તાનો અભાવ અત્યારે અમે કઈ કાટા ઝડામાં થઈને લઈને જઈશું તારે તે સાથે તમે બતાવી શકો છો બતાવી શકો કે રસ્તો કેવો છે અત્યારે અમારે આ જ રસ્તા ઉપર લઈ છે પેલી પાણી જો તમે ત્યાંથી અમને કઈ રીતે બોડી પસાર કરવી એ પણ તમે જોઈ શકો છો અત્યારે અમારે એમને ટાંગડા તો કરીને લઈ જવા પડશે ગમે એમ કરીને

માર માર જ કર્યું બધું ભાજી નાખ્યું પગ હાથ બાથ બધું માથું બાથું બધું હાથ ઉડી નાખ્યું આવું બધું પછી મેં જીવ આવો જીવતો હતો કે મને લઈ જાવ દવાખાનું લઈ જાવ કે હું બચવાનો નહીં બૂમ પાડી એક જયારે ભાઈ તે બધા અમે વસુ ત્યાં જોવા આવ્યા હતા એવું મારી નાખી જશે તો ગમમાં